ગુજરાત આદિજાતિ વિકાસ સંઘ દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતીની જગ્યા વધારવા બાબતે પત્ર લખવામાં આવ્યો. તેમાં લખ્યું છે કે મહાશય, ઉપયુક્ત વિષય અન્વયે સવિનય જણાવવાનું કે ગુજરાત રાજ્યના tet 1 અને ટાટ 2 માં પાસ થયેલ વિવિધ જિલ્લાના ઉમેદવારો દ્વારા અમોને રજૂઆત મળેલ છે. જેમની રજૂઆત મુજબ ગુજરાત સરકાર તરફથી 7500ની જગ્યા માટે ભરતી કરવા માટે જણાવવામાં આવેલ છે. હાલમાં ગુજરાત રાજ્યમાં 38,000 જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરેલ છે. આ ઉમેદવારોની વય મર્યાદા પૂર્ણ થવાને આરે છે. સને 2023માં લેવાયેલ આ પરીક્ષા કાયમ માટે માન્ય રહેવાની નથી, જેથી પાસ થયેલા ઉમેદવારોને ફરીથી પરીક્ષા પાસ કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એમ છે. પારિવારિક જવાબદારીઓ અદા કરતા યુવક યુવતીઓ માટે 15,000 જેટલી જગ્યાઓ હાલ બહાર પડનારી જાહેરાતમાં ઉમેરો કરી જાહેર કરવામાં આવે અને સરકારી શાળાની તેમજ ગ્રાન્ટેડ શાળાની જાહેરાત એક સાથે આપવામાં આવે એવા આપ મહેરબાન સાહેબશ્રી તરફથી મંજૂરીના આદેશ કરવામાં આવે એવી આદિ સમાજ તરફથી માગણી અને લાગણી છે. જેથી વિષય અનુસંધાને સમય આદેશ થવા નમ્ર વિનંતી કરીએ છીએ. આપનો વિશ્વાસુ પ્રમુખ, ગુજરાત આદિજાતિ વિકાસ સંઘ, ગાંધીનગર.